સુરતના ઓલપાડના સાયણ ગામ નજીક ટ્રક અને બાઇક વચ્ચે અકસ્માત થયો છે. બેફામ દોડી રહેલ ટ્રકે બાઇકને અડફેટે લીધી હતી. બાઇક પર સવાર પિતા, પત્ની અને પુત્રી રોડ પર પટકાયા હતા. પત્ની અને 11 મહિનાની દીકરી ટ્રકના ટાયર નીચે આવી જતા બંનેના મોત થયા છે. પત્નીનું ઘટના સ્થળે જ મોત થયું, દીકરીનું સારવાર દરમિયાન મોત થયું. પિતાને નાની મોટી ઈજાઓ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કર્યો છે. સંવાદદાતા નિર્મલ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. નિર્મલ, જ્યાં ગમખ્વાર અકસ્માત થયો, પિતા, એની માતા અને 11 મહિનાની નાની પુત્રી કે જેમાં પત્ની અને બાળકીનું મોત થયું છે, કેવી રીતના થયો અકસ્માત અને શું કાર્યવાહી થઈ રહી છે?
જી, ચોક્કસથી કે જે અકસ્માત થયો છે જેમાં પોલીસે હાઈવા ટ્રક ચાલક વિરુદ્ધ હાલ તો ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ત્યારે જે બેફામ બનેલા જે હાઈવા ચાલકો છે તેના કારણે ઘણીવાર કેટલાક નિર્દોષ લોકો ભોગ બન્યા છે. અકસ્માત બેફામ હાઈવાના ટ્રક ચાલકો બેફામ વાહન હંકારતા હોય છે અને લોકોને અડફેટે લેતા હોય છે. ત્યારે આવી જ ઘટના ઓલપાડના સાયણ ગામ નજીક ઘટના બની હતી, જેમાં એક પરિવાર બાઇક પર પસાર થઈ રહ્યું હતું ત્યારે બેફામ બનેલા હાઈવા ચાલકે અડફેટે લીધું હતું અને ત્યાં આ અકસ્માતમાં જે પત્ની હતી એ પત્નીનું ઘટના સ્થળે જ મૃત્યુ નિપજ્યું હતું. જ્યારે 11 મહિનાની જે દીકરી હતી તેને વધુ સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી, પરંતુ સારવાર દરમિયાન આ દીકરીનું પણ મોત થયું હતું. જ્યારે જે બાઇક ચાલક છે સતીશભાઈ, તેને નાની મોટી હોસ્પિટલ ઈજાઓ થતા તેમને હાલ હોસ્પિટલ સારવાર ચાલી રહી છે. ઉલ્લેખનીય છે કે જે પ્રમાણે બેફામ હાઈવા ચાલકો છે તેઓ બેફામ વાહનો હંકારતા હોય અને નિર્દોષોનો ભોગ લેતા હોય છે.
આભાર નિર્મલ, સમગ્ર વિગતો બદલ.